છોટાઉદેપુર વિધાનસભા મંત્રી ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા આપણે જરૂર કરીશું માનનીય ધારાસભ્ય શ્રી છોટાઉદેપુર હસ્તે આંગણવાડી સંપત્તિ બે રાજપાલ હસ્તે દેવો પ્રમાણપત્ર પત્ર તેમજ માનનીય ઉત્તરો ઉત્તર ખૂબ સેવા કરો જનતાની તેવા જ અને નેશનલ સ્કૂલ ગેમમાં વિજેતા 3 3 ગોલ એમની આ ક્રિએટિવિટીને સલામ છે માનનીય માનનીય નરેન્દ્રભાઈ જે દિવસે આ શાળા પ્રવેશ સૌ અને કન્યા કેળવણી અહીંયાથી દીકરી બોલતી હતી તો તમે જુઓ કે આજે વીસ વર્ષ એકવીસ વર્ષે તમને ખરેખર એનું પરિણામ મળ્યું છે આજે અહીંયાથી જે એ વખતે શાળા પ્રવેશ પ્રવેશો કરી અને આજે આગળ વધ્યા છે એનું પણ આપણે અહીંયા સન્માન કર્યું આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ન આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલાં શિક્ષક એના ઘરે પહોંચી જાય છે શું તકલીફ છે કેમ તકલીફ કેમ નથી આવ્યા માદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા એ તરત જ એની ઇન્ક્વાયરી તે સ્કૂલો પાછળ વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરાબર છે પણ નાની નાની મુશ્કેલી સામાજિક મુશ્કેલી અને સામાજિક મુશ્કેલીને પણ શિક્ષકોની સહભાગી થવા મળતી વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે એસએમસીની જે મિટિંગ હોય વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં એમાં પણ વાલીઓ આવતા થયા છે તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે ગુજરાતી ભાષા જાણે છે એટલે ટીએલએમ એમણે બનાવ્યા છે રાઠી બોલીમાં એટલે રાઠીનું ટોટલી શિક્ષકોને તકલીફ ના પડે એના માટે અન્ય જિલ્લાના વાંચ્યા આવતા એના માટે તમામ સારી રીતે મોટ્યુલ ટીએલએમ અને અન્ય ચિત્રોના માધ્યમથી આ પુસ્તકો પણ

દરેક ડ્રોમ ત્રણ થી દસ ને દસ પેટર્ન કરી કર્યા એટલે જૂન જુલાઈ જે પાઠ હોય ને એ અંદર મૂકી દીધા પછી ઓગસ્ટ સપ્ટેમ્બરના પાઠે મહિનાની પેર આપી દીધી